આ છે વિશ્વની સૌથી ધનવાન રાશિઓ, જે 2024થી 2030 સુધી આ 5 રાશિઓનું ભાગ્ય બદલાઈ જવાનું છે. ભગવાન શિવના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ 5 રાશિઓના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. મિત્રો, હવે આ 5 રાશિના લોકો ખૂબ જ ખુશ થઈ ગયા છે, જેના કારણે 2024થી 2030 સુધીનો સમય આ 5 રાશિઓ માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ સમયમાં ભગવાન શિવ આ 5 રાશિના લોકોને આશીર્વાદ આપી રહ્યા છે. ભગવાન શિવના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા સમાચાર કે મોટા આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. આ 5 રાશિના જાતકોને 2024થી લઈને 2030 સુધી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. એ કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી છે જેના વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. આ 5 રાશિના લોકો માટે અને ભગવાન શિવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂર જોજો. વિડીયો શરૂ કરીએ તે પહેલાં, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે, તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને તમારા એક મિત્ર સુધી જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, જાણીએ કે એ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના માટે 2024થી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે અને 2030 સુધીનો સમય ઘણો સારો રહેવાનો છે. આ સમયે આ રાશિના લોકો પૈસાથી સમૃદ્ધ હશે. એવું કહી શકાય કે આ 5 રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ હોય છે. તો વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેમાં ગ્રહોનો મોટો ભાગ હોય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને આ સમગ્ર સૃષ્ટિના સર્જક કહેવામાં આવ્યા છે. આ સિવાય ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવનું સ્થાન ખૂબ જ ઊંચું છે. જોકે ભગવાન શિવ જેટલા નિર્દોષ માનવામાં આવે છે એટલો જ તેઓને ગુસ્સો પણ વધારે આવે છે. પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ભગવાન શિવને પ્રસન્ન કરવા એ ખૂબ જ સરળ છે.
મિત્રો, જે વ્યક્તિને એકવાર ભગવાન શિવના આશીર્વાદ મળી જાય તો ચોક્કસથી કોઈ પણ સારા સમયને આવવાથી કોઈ રોકી શકતું નથી. તમને કેટલીક એવી રાશિઓ વિશે જણાવીએ કે જેના પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે હવે આ 5 રાશિના લોકો માટે 2024થી લઈને 2030 સુધીનો સમય સારો સાબિત થશે. તેમનું ભાગ્ય બદલાઈ જશે. તો ચાલો તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી આ 5 રાશિના લોકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ આવવાની છે. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે. ભાગ્યશાળી રાશિઓમાંની આ પ્રથમ રાશિ છે જેમના માટે ભગવાન શિવના આશીર્વાદથી 2024થી 2030 સુધીનો સમય ઘણો સારો સાબિત થવાનો છે. તે પ્રથમ રાશિ મેષ રાશિ છે. મેષ રાશિના જાતકોને વર્ષ 2024માં આર્થિક વૃદ્ધિનો અનુભવ થવાનો છે. તેઓ સંપત્તિ બનાવી શકે છે, તેથી તેમને નિયમિત આવક આખા વર્ષ દરમિયાન વધશે. મેષ રાશિ ભવિષ્યની આગાહી કરે છે કે તેઓને નોકરી પર પગાર વધારો અને બોનસ મળશે, જે તેમની વ્યાવસાયિક પ્રતિષ્ઠા વધારશે. ખાસ કરીને ખાણકામ, કાપડ, કોલસો, જમીન પરિવહનમાં તેમને નફો મળશે અને બની શકે તો નવી ભાગીદારી બનાવો. જમીન અને શેર બજારનું આમંત્રણ તમારા માટે ફાયદાકારક છે, જેનાથી તમને સારો ફાયદો થશે. મે અને ઓક્ટોબર મહિનો નાણાકીય લાભ માટે ફળદાયી છે, પરંતુ તમારે ફેબ્રુઆરી અને માર્ચ મહિનાને ટાળવા જોઈએ. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો વર્ષ 2024માં નાણાકીય વૃદ્ધિનો અનુભવ કરશે. ગુરુ તમારા બીજા અને 11મા ઘરને પ્રભાવિત કરશે અને સંપત્તિ મુજબના રોકાણની આગાહી કરશે. તમે તમારા વ્યાવસાયિક જીવનમાં ઉન્નતિનો અનુભવ કરશો, જેનાથી વધુ નફો થશે. તમને વ્યાવસાયિક સાહસો, ખાસ કરીને વૈભવી ઉત્પાદનો અને ભાગીદારીથી ફાયદો થાય છે. શેરિટી કાર્યથી અણધાર્યા ફળ મળશે. વારસાગત મિલકતની દ્રષ્ટિએ આ વર્ષ સારું છે. ભૂતકાળમાં કરેલા રોકાણથી સારું વળતર મળશે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી, મે, જુલાઈ અને ડિસેમ્બર છે. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને વર્ષ 2024માં આર્થિક શક્તિનો અનુભવ થશે. પૈસાની વાત આવે ત્યારે તેઓ તેમની ગુપ્તતા માટે જાણીતા છે, પરંતુ તેઓ નાણાકીય વ્યવસ્થાપન કૌશલ્યમાં સારા છે.
નાણાકીય કુંડળી સૂચવે છે કે આ બધું બચત અને પર્યાપ્ત રોકાણ માટે સારું વર્ષ છે. તમારું રાશિ ચિહ્ન ટોચની 5 સૌથી ધનિક રાશિ ચિહ્નોમાં સામેલ થયું છે. કામ પર પ્રમોશન હંમેશા યોજના મુજબ થતું નથી, પરંતુ તમને આવકના અન્ય સ્ત્રોતમાંથી બોનસ મળશે. તમારો વ્યવસાય વધશે અને કેટલીક મૈત્રીપૂર્ણ ભાગીદારી લાવશે. તમે સંપત્તિમાં વધારો, સંભવિત મિલકતને ખરીદી અને સફળ સંયુક્ત સાહસોના અનુભવ કરશો. નાણાકીય લાભ અને તકો માટે તમારા માટે ભાગ્યશાળી મહિનાઓ જાન્યુઆરી, મે, જૂન અને સપ્ટેમ્બર છે. નંબર 4, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને 2024માં આર્થિક વૃદ્ધિનો અનુભવ થવાનો છે. ધનુ રાશિના લોકો ઝડપથી પૈસા કમાવવા માટે પ્રતિષ્ઠા ધરાવે છે. તેઓ તેમની જન્મજાત ક્ષમતાને કારણે સ્થિર નાણાકીય અનુભવ કરશે. વર્ષના પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં તમને સ્થિત નાણાકીય લાભ થશે, પરંતુ ઉત્તરાર્ધમાં તમારા નાણાકીય લાભમાં સુધારો થશે. ખાસ કરીને તમારી નોકરીમાં તમે વધુ સુરક્ષિત અનુભવો છો, કારણ કે તમારા ખર્ચમાં કોઈ વધારો થતો નથી. પર્યાપ્ત નાણાકીય પ્રવાસે, પરંતુ નાણાં બચાવવાનો પ્રયાસ કરો. સમજદાર રોકાણ તમને નફો આપશે. વર્ષના ઉત્તરાર્ધમાં વિવિધ તકો અસ્તિત્વમાં છે, જે તમને પૈસા કમાવવા માટે એક આદર્શ વર્ષ બનાવે છે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિનાઓ જૂન, જુલાઈ અને ઓક્ટોબર છે. તમે આ મહિનાઓમાં તમારા પૈસાનું રોકાણ કરી શકો છો અને નફો મેળવી શકો છો. નંબર 5, મીન રાશિ. મીન રાશિના લોકો 2024માં આર્થિક વૃદ્ધિનો અનુભવ કરશે. આ વર્ષે બુદ્ધિશાળી રોકાણ દ્વારા સારી આર્થિક સ્થિતિ લાવશે. જો તમે વર્ષની શરૂઆતમાં મોટી રકમ ખર્ચો નહીં, તો તમને આખા વર્ષ દરમિયાન પૈસાની અસર અનુભવશો નહીં, જે તમને એક સુરક્ષિત નાણાકીય આધાર આપશે. જે લોકો વ્યવસાયમાં છે તેમના માટે આ વર્ષ આવકની સાથે સાથે સંભવ ખર્ચ પણ લાવશે. જો તમે અને તમારા જીવનસાથી વ્યવસાય ચલાવો છો તો બધું નાણાકીય રીતે સરળતાથી ચાલશે અને જ્યારે રોકાણના નિર્ણયની વાત આવે ત્યારે તમારી સર્જાત્મક વૃત્તિ તમને માર્ગદર્શન આપશે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી, જૂન, સપ્ટેમ્બર અને ઓક્ટોબર છે. તો મિત્રો, આ હતી 2024થી 2030 સુધીની સૌથી ભાગ્યશાળી રાશિઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવીને નોટિફિકેશન બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.